શંખેશ્વર ખાતે નિરાંત સંપ્રદાયના આચાર્ય પરમ પૂજ્ય અજુરામ મહારાજની 7મી નિર્વાણ તિથિ ઉજવાઈ. શંખેશ્વર ખાતે નિરાંત સંપ્રદાયના આચાર્ય પરમ પૂજ્ય અજુરામ મહારાજની 7મી નિર્વાણ તિથિ નિમિત્તે શંખેશ્વર ગુરુગાદી ખાતે સાધુ સંતોની ઉપસ્થિતિમાં ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગોતરકાના સંત નિજાનંદજી મહારાજે આચાર્યોને ટકોર કરી જણાવ્યું કે સનાતનનો સંદેશ નાનામાં નાના ગામડા સુધી પહોંચાડવાની જવાબદારી આપણી બને છે. આપણે માત્ર ચાદર લઈને આચાર્ય બની જવાથી અને હાર પહેરવા માટે નહીં, જવાબદારી લઈને નિભાવી આપણા સૌની ફરજ બને છે. અને ઉપસ્થિત માતાઓને જણાવ્યું હતું કે સનાતન ધર્મની લોકોને હવે ભૂખ લાગી હોય તેવું કુંભ મેળામાં ઉમટેલ મહેરામણ ઉપરથી જોવા મળે છે. એટલે હાલના સમય પ્રમાણે તમે નાના ભૂલકાઓને સનાતન ધર્મ અંગે જાણકારી આપી જાગૃત કરવા સલાહ આપી અને વધુમાં જણાવ્યું કે ભારતની આપણી સનાતન ધર્મની સંસ્કૃતિ ઉજાગર કરવાની જવાબદારી તમારી માતાઓની છે. આ પ્રસંગે ઉપસ્થિત આચાર્યોએ ભજન સંતવાણી સત્સંગનું રસપાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગોતરકાથી નિજાનંદજી મહારાજ, બોપલથી ભક્તિરામ મહારાજ, અમદાવાદથી કીર્તનરામ મહારાજ, મહેસાણાથી મહેન્દ્રરામ મહારાજ, સરખેજથી ચેતનરામ મહારાજ, શંખેશ્વર જીવરામ મહારાજ તેવા અનેક સંપ્રદાયના આચાર્યો ભક્તો ભજન સત્સંગ પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
રણક્યો, મહેલોમાં પણ રણક્યો છે. લગ્ન પ્રસંગ હોય જેટલા હોય એટલા દાગીના પહેરી જે ભાઈઓ બહાર નીકળી પડે તેમને કહું છું કે મીરા મહેલ છોડી અને છેવાડાના ઘર સુધી, પતિ તો સુધી, ત્યાં સુધી એણે એનો રામસાગર એવો રણક્યો, એનો રામસાગર એવો રણક્યો કે જેને જેને હૈયે જરાડો લાગી હતી ને એને કાઢે. ભજનો, સંતવાણીઓ એ માત્ર સંગીતનું મનોરંજન નથી. મેળાવડાઓ માત્ર જમણવાર નથી. હું તો એમ કહું છું કે ખરેખર ખાઈને ભજન ન કરો, ભજન કરી પછી ખાઓ, ખબર પડે ખાવાનો સ્વાદ બની જશે. કે નિરાંત પંથની વિચારધારા એટલે ભેગા થયા અને માત્ર બે ચાર ગુરુમુખી વાણી ગઈ નાખી અને બસ આપ નથી. નિરાંત પંથની વિચારધારા પાસે એટલી મોટી પ્રબળ શક્તિ છે ભક્તિની. બસ એના માટે તમારે એક એક માણસોએ જેણે બોધ લીધો છે એણે ગાંઠ મનમાં વાળવી પડશે, એક મનોમન સંકલ્પ લેવો પડશે. ગુરુમુખી આમે સંકલ્પ બધો હોય, પણ મનોમન તમારે સંકલ્પ લેવો પડશે કે આ વિચારધારાને મારે ટોચ સુધી પહોંચાડવી છે અને આ વિચારધારાને મારે છેવાડા સુધી પણ પહોંચાડવી છે.
ભડકે બળી રહી છે. દુનિયા પાસે આમદામને ઠામ છે, છતાંય કોઈના મગજના ઠેકાણા નથી. દુનિયા વિદેશથી જ્યારે અહીં આવી રહી છે અને અહીંયા યોગ કરી રહી છે અને છતાંય એમનું ઠેકાણું નથી પડતું, તો સમજી લો કે દુનિયા પાસે એક જ વસ્તુનો અભાવ છે, એ ચોક્કસ પૂર્ણ કક્ષાનો આધ્યાત્મિક વિચારનો અભાવ છે. અને એ લોકોને આક્રમણ કરનારાઓને, લૂંટારાઓને, અત્યાચાર કરનારાઓને ખબર પડી કે આમના પુસ્તકો બાળી મૂકો તો આમની પાસે કોઈ જ્ઞાન વધશે નહીં, કારણ કે બધું જ જ્ઞાન પુસ્તકોમાં પેક થઈ ગયું છે. કેટલાક લોકોની ખબર પડી કે આમનું જે છે બાંધકામોમાં અને એમના દેવાલયોમાં ને એમાં છે, તો ઇજિપ્તના અને મિસરના બધા જે દેવાલયો છે તોડી નાખ્યા. એ સંસ્કૃતિ બદલે.
તિકમ ભગત હતા. એ તિકમ ભગત આજે તિકમ મહારાજ તરીકે સદગુરુના સાનિધ્યમાં જે જાય છે, સદગુરુ કઈ સ્થિતિએ એને પદ આપી દે છે. એટલે આ પદ નિભાવવું એની સત્તાની વાત છે.
ઘણા બધા ગામે સુધી આજે પહોંચી છે, ઠેઠ બોટાદ સુધી પણ. એકવાર બાપુના તપને એકવાર તાળીથી વધાવો. આજે એમના પરિવારમાં પણ સંસ્કારો પડ્યા છે. અમારે જીવરામ મહારાજ.